હાજર સ્ટોકમાં મળી જશે. આ તમારે મોટરમાં છે, કોઈ એસીમાં છે, ફ્રીજ, ઘરઘંટી, આવી 16 એમ્પિયર સુધીનું કોઈ હેવી કામકાજ રહેતું હોય તો એના માટે આપણે આ બોર્ડ પરફેક્ટ છે. તમે જોઈ શકો છો, બહુ હેવી છે, 16 એમ્પિયરના સ્વિચ સોકેટ છે. અને પ્લસ આપણી પાસે બીજી પણ અન્ય વેરાયટી છે, જેમ કે ઘરમાં વપરાશ માટે 9 વોલ્ટના લેમ્પ છે, 12 વોલ્ટના લેમ્પ છે, 18 વોલ્ટના લેમ્પ છે, 15 વોલ્ટના લેમ્પ છે. તે પછી વિશાળ લેમ્પ છે આપણી પાસે 30 વોલ્ટ, કે જે કોઈ ગોડાઉન છે, કોઈ મોટો ગ્રાઉન્ડ છે તો 30 વોલ્ટ, 40 વોલ્ટ અને 50 વોલ્ટ સુધીના આપણી પાસે પોલીકેબ કંપનીના લેમ્પ છે, જેથી કરીને તમારે બીજે ક્યાંય ગોતવા જવાની જરૂર રહેશે નહીં. અને આપણી પાસે અત્યારે મિત્રો વગાડવા માટે, મનોરંજન માટે સ્પીકર પણ છે હાજરમાં, નાની મોટી સાઇઝના.